રાધે રાધે મિત્રો, લાઈવ satsang લાઈવ ચેટમાં pustimarg satsang setu બધાનું ખૂબ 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 હાર્દિક સ્વાગત કરે છે. બહુ જ લાંબા ટાઈમ પછી આપણે લાઈવ સ્ટ્રીમમાં મળીએ છીએ. સુધાધારાનો satsang ચાલુ હતો, તે સુધાધારા સત્સંગમાં ધારા 126મી પહોંચી ગયા છે કે કૃપામાં તારામ્ય. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે શ્રી ઠાકોરજીની કૃપા તો જીવ માત્ર ઉપર હોય છે, પણ તે સામાન્ય કૃપા હોય છે. આ વિશે આપણે કાલે satsang કરી ગયા છે અને આજની ધારા છે 127મી કે ધ્યેય સિદ્ધ ક્યારે થાય. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે મનુષ્ય ધ્યેય પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નશીલ બનવું જોઈએ. સંસારના સમગ્ર કાર્યો કરવા છતાં પોતાનો લક્ષ્ય પોતાના સેવ્ય શ્રી ઠાકોરજીમાં જ રહેવું જોઈએ. એક ક્ષણ પણ શ્રી ઠાકોરજીનું અનુસંધાન છૂટવું જોઈએ નહીં. અહીં આપશ્રીએ મહાભારતના એક પ્રસંગનું દૃષ્ટાંત આપેલું છે કે દુર્યોધન વગેરે 100 ભાઈઓ અને અર્જુન વગેરે 5 પાંડવો ગુરુ દ્રોણાચાર્ય પાસે ધનુર્વિદ્યા ભણતા હતા. એક વખત દ્રોણાચાર્ય બધા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાનો વિચાર કર્યો અને એક વૃક્ષ ઉપર બનાવટી પક્ષીને રાખવામાં આવ્યું અને તેની આંખ વીંધી નાખવાનો વિષય રાખવામાં આવ્યો. પછી બધા વિદ્યાર્થીઓને તે સ્થળ ઉપર બોલાવ્યા અને નગરજનોની હાજરીમાં તે પક્ષીની આંખ વીંધવાનો કાર્યક્રમ જાહેર કર્યો. દ્રોણાચાર્ય પહેલા દુર્યોધનને બોલાવીને પૂછ્યું કે તને વૃક્ષ ઉપર શું દેખાય છે? ત્યારે દુર્યોધન બોલે છે કે મને તો આ વૃક્ષમાં એ અનેક ડાળીઓ તથા પત્ર, પુષ્પ, ફલ વગેરે ઘણું બધું દેખાય છે, પણ પક્ષી તો ક્યારેક જ દેખાય છે, કારણ કે વૃક્ષના પાંદડાઓ આડા આવી જાય છે. ત્યારે દ્રોણાચાર્ય બોલ્યા કે બરાબર, હવે તું બેસી જા. પછી કર્ણને બોલાવી ને પૂછ્યું કે આ વૃક્ષ ઉપર શું દેખાય છે? ત્યારે કર્ણે કહ્યું, મને એક પક્ષી સિવાય બીજું કંઈ જ દેખાતું નથી. ત્યારે દ્રોણ તેને પણ બેસાડી દીધો. પછી અર્જુનને બોલાવીને પૂછ્યું કે તને શું દેખાય છે? ત્યારે અર્જુને કહ્યું કે મને પક્ષીની એક આંખ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી. ત્યારે દ્રોણાચાર્ય અર્જુનની પીઠ થાબડી અને કહ્યું કે શાબાશ બેટા, ચલાવ બાણ.
અને અર્જુને પક્ષીની આંખ વીંધી નાખી. કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી લક્ષ્ય સિવાયનું બીજું આપણી દ્રષ્ટિમાં આવે છે ત્યાં સુધી નિશાન પડશે નહીં. દુર્યોધન જેમ વૃક્ષ જ દેખાણું અને પક્ષી ન દેખાણું, તેમ આપણને સંસાર જ યાદ આવે છે અને ભગવાન યાદ ન આવે તો નિશાન પડે નહીં. તેમજ કર્ણને પક્ષી દેખાણું પણ આંખ ન દેખાણી, તેવી રીતે આપણને ધર્મમાં અભિરુચિ હોય પણ ધર્મીનું એટલે કે સ્વરૂપનું અનુસંધાન ન હોય તો પણ નિશાન પડે નહીં. પણ અર્જુનની માફક પક્ષીની આંખ સિવાય બીજું કંઈ ન દેખાય, એટલે કે ભગવાન સિવાય બીજું કંઈ જ યાદ ન આવે, ત્યારે આપણું ધ્યેય સિદ્ધ થાય. ત્યારબાદની ધારા છે 128મી, પ્રેમથી જ પ્રભુ મળે. એક વખત આપશ્રીએ ઉત્થાપન સમયે કીર્તનિયા તિબારીમાં બિરાજતા હતા. તે વખતે મેં ઉત્થાપન સમયે પદ રાગ નટમાં ગાયું. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપિ રૂપ ગુણ શીલ સુધરતા ઇન બાતન ન રીજીએ, સતકુલ જન્મ કર્મ શુભ લક્ષણ વેદ પુરાણ પઢૈયે, ગોવિંદ બિનુ સ્નેહ સુલાઓ રસના કહા જુ નચૈયે. ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે કીર્તનો અર્થની સમજણ પૂર્વક ગાવામાં આવે તો વિશેષ આનંદ આવે. ત્યારે મેં વિનંતી કરી કે જે કૃપાનાથ, અમુક પદના અર્થ તો સમજાય પણ અમુક પદ તો બહુ જ ગૂઢાર્થ વાળા હોય છે, જેથી સમજાતા જ નથી. અત્યારે મેં જે પદ ગાયું તેની છેલ્લી તુકનો અર્થ બરાબર સમજાતો નથી, તો આપ કૃપા કરીને સમજાવો. ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે છેલ્લી તુકમાં ગોવિંદ બીનું સ્નેહ સુઆલો, આમાં બીનું એટલે વિના, સ્નેહ એટલે સ્નેહથી, સુ એટલે સારી રીતે અને આલો એટલે ભીનો એટલે કે ભીંજાયેલો, અર્થાત સ્નેહથી સારી રીતે ભીંજાયા વિના આ પદમાં ઉપર કહ્યા તેવા બધા જ ગુણો હોય. જેવા કે સતકુળ એટલે ઉત્તમ એવા બ્રાહ્મણ કુળમાં જન્મ થયો હોય, વેદ પુરાણ વગેરે શાસ્ત્રો ભણ્યો હોય, શુભ કર્મ હોય, સારા લક્ષણો વાળો હોય, રૂપવાન, ગુણવાન, શીલવાન તથા સુઘર એટલે કે ચતુર હોય, છતાં જો પ્રભુ પ્રત્યેના પ્રેમથી સારી રીતે ભીંજાયેલો ન હોય, એટલે કે પ્રેમથી હૃદય અર્ધ બન્યું હોય, તો ભગવાન રીઝે નહીં.
ગોવિંદ સ્વામી કહે છે કે મારી વાણીથી હું ક્યાં સુધી કહું? એ પ્રીત કેવળ પ્રેમથી જ પ્રાપ્ત થશે, એટલું ટૂંકમાં જ કહી દઉં છું. ત્યારબાદની ધારા 129મી છે કે ત્યાગ કોને કહેવાય? એક વખત આપશ્રી આજ્ઞા કરી કે ત્યાગ કર્યો ત્યારે કહેવાય કે ત્યાગ કરેલી વસ્તુમાં ક્યારેય પણ મનની વૃત્તિ ન જાય. દાખલા તરીકે માણસો મળત્યાગ કરે છે તે વાસ્તવિક ત્યાગ કહેવાય, કારણ કે મળનો ત્યાગ કર્યા પછી તેના સામે પણ કોઈ જોઈ શકતું નથી. કરવાનું કહેવામાં આવે છે. રીતે કોઈ વસ્તુનો ત્યાગ કર્યા પછી તે વસ્તુમાંથી મન સદંતર નીકળી જાય અને તે ક્યારેય પણ યાદ ન આવે તે જ સાચો ત્યાગ કહેવાય. ત્યાગ કરેલી વસ્તુ પાછી ભોગવવાનું મન થાય કે મનમાં તેનું સ્મરણ રહ્યા કરે તો સાચો ત્યાગ નથી. ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે ઇન્દ્રિયાણી સંયમ્ય યે આસ્તે મનસા સ્મરેત મિથ્યાચારી સ ઉચ્યતે. અર્થાત ઇન્દ્રિયોના કાર્યોનો બાહ્ય રીતે ત્યાગ કરે અને મનથી વિષયોનું સ્મરણ કરે તો તે ત્યાગી નહીં પણ મિથ્યાચારી છે તેમ સમજવું. ત્યારબાદની ધારા છે 130. સ્વરૂપમાં ભેદ નથી. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે શ્રીનાથજી જે નાથ દ્વારામાં બિરાજે છે તે જગત ઉદ્ધારક સ્વરૂપ બિરાજે છે. એટલે કે જગતના કોઈ પણ ધર્મને માનનાર વ્યક્તિ હોય તો પણ પ્રેમ અને શ્રદ્ધાથી જો શ્રીનાથજીનું સ્મરણ ભજન કરે તો તેનો શ્રીનાથજી જરૂર ઉદ્ધાર કરે. જેમ શ્રીનાથજી જગત ઉદ્ધારક છે તેમ ગોસ્વામી બાલકોની માથે બિરાજતા નિધિ સ્વરૂપો વૈષ્ણવોદ્ધારક છે. એટલે કે જે બ્રહ્મ સંબંધી વૈષ્ણવ હોય તે નિજ તનુજા વિતજા સેવાનો અંગીકાર કરે, તેનો ઉદ્ધાર કરે, પણ અવૈષ્ણવની સેવા કે ભેટનો અંગીકાર કરતા નથી, તેમજ તેનો ઉદ્ધાર પણ કરતા નથી. આ રીતે શ્રીનાથજી અને નિધિ સ્વરૂપની ચર્ચા કર્યા પછી હવે આપણે વૈષ્ણવોની માથે બિરાજતા સ્વરૂપનો વિચાર કરીએ.
વૈષ્ણવોની માથે જે સ્વરૂપ બિરાજે છે તે ભક્તો ધારક સ્વરૂપ છે, એટલે કે તે વૈષ્ણવની માથે બિરાજે છે તે એક જ વૈષ્ણવોનો ઉદ્ધાર કરે છે અને તે એક જ વૈષ્ણવથી તનુજા બીજજા સેવાનો અંગીકાર કરે છે. તેથી વૈષ્ણવોથી બીજાની સત્તાની વસ્તુ લઈ શકાય નહીં અને લે તો શ્રી ઠાકોરજી તેનો અંગીકાર કરે નહીં. અહીં સમજવાનું એ છે કે શ્રી ઠાકોરજીમાં કોઈ ભેદ નથી. શ્રીનાથજી કે નિધિ સ્વરૂપો કે વૈષ્ણવોની માથે બિરાજતું સ્વરૂપ આ ત્રણેય એક જ છે. એ ત્રણેયમાં સામર્થ્ય પણ સરખું જ છે, છતાં પણ જ્યાં જેવી ઈચ્છાથી બિરાજે છે ત્યાં તેવી રીતે કાર્ય કરે છે. માટે વૈષ્ણવોએ ન્યૂનાધિક ભાવ ન લાવવો. ત્યારબાદની ધારા 131 છે કે મન એક જ વસ્તુમાં લાગે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે મન એક છે અને તે એક વસ્તુમાં જ લાગે છે. જો તેને ભગવાનમાં લગાડશો તો બીજામાં નહીં લાગે અને બીજામાં લગાડશો તો ભગવાનમાં નહીં લાગે. માટે વૈષ્ણવોએ સંસારના બધા પદાર્થોમાંથી મનને ખેંચી લઈ એક ભગવાનમાં જ લગાડવાનો પ્રયત્ન કરતા રહેવું જોઈએ. ત્યારબાદની ધારા 132મી છે, સંપ્રદાય કોને કહેવાય? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ભારતમાં વેદ ધર્મને અનુસરનારા ઘણા સંપ્રદાય છે. તેમાં ચાર સંપ્રદાય મુખ્ય છે. પેલું વિષ્ણુ સ્વામી સંપ્રદાય જે પુષ્ટિ માર્ગ કહેવાય, બીજું રામાનુજાચાર્ય સંપ્રદાય, ત્રીજું મધ્વ સંપ્રદાય, ચોથું નિંબાર્ક સંપ્રદાય. કોઈ પણ સંપ્રદાય હોય તેના 8 અંગ હોય છે. તે 8 અંગોમાં પહેલું આચાર્ય, બીજું ઈષ્ટદેવ, ત્રીજું મંત્ર, ચોથું તત્વજ્ઞાન, પાંચમું સાધન પ્રણાલી, છઠ્ઠું આચાર, સાતમું ધર્મચિહ્ન, આઠમું ફલનું સ્વરૂપ. આ પ્રમાણે 8 અંગો સહિત જે સંપ્રદાય હોય તેને જ સંપ્રદાય કહેવાય. પણ આ 8 અંગમાંથી એક કે બે અંગનું ગ્રહણ કરીને જે માર્ગો ચલાવવામાં આવે છે તે સંપ્રદાય નહીં પણ પથ કહેવામાં આવે છે. જેમ કે કબીર પંથ, દાદુ પંથ, પ્રણામી પંથ, નાનક પંથ વગેરે ઘણા પંથો છે, જે અમુક સંપ્રદાયના અમુક સિદ્ધાંતોને મુખ્ય આપીને અમુક વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવ્યા હોય છે.
આપણે અહીં શ્રી વલ્લભ સંપ્રદાયના 8 અંગનો વિચાર કરીએ. શ્રી વલ્લભ સંપ્રદાયના આચાર્ય શ્રી વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજી છે. જે વ્યાસ સૂત્ર ઉપર ભાષ્ય રચના કરે તેને જ આચાર્યની પદવી પ્રાપ્ત થાય છે અને તે ભાષ્યમાં સ્વમતનું મંડન અને પોતાની પહેલા જે આચાર્યો થઈ ગયા હોય તેના મતનું ખંડન કરવું જોઈએ. આ રીતે શ્રી વલ્લભાચાર્યજીએ વ્યાસ સૂત્ર ઉપર અણુભાષ્યની રચના કરી છે. તેથી વલ્લભ સંપ્રદાયના આચાર્ય શ્રી વલ્લભાચાર્યજી છે અને પોતાનો સંપ્રદાય ચલાવવા માટે ગાદીની વંશ પરંપરા સ્વીકારી છે. આ રીતે શ્રી મહાપ્રભુજી સંપ્રદાયના 8 અંગો પૈકી પહેલા અને મુખ્ય અંગરૂપ છે. બીજું અંગ ઈષ્ટદેવ. વલ્લભ સંપ્રદાયમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ને ઈષ્ટ માનવામાં આવ્યા છે, જે ક્ષર અને અક્ષરથી પણ પર છે અને નિત્ય લીલા ધામ ગોલોકમાં જે અખંડ લીલા કરે છે અને ક્યારેક સારસ્વત કલ્પમાં ભૂતલ ઉપર પણ પોતાના પૂર્ણ રૂપથી પ્રકટ થાય છે. ત્રીજું અંગ મંત્ર છે. વલ્લભ સંપ્રદાયમાં બે મંત્રની દીક્ષા આપવામાં આવે છે, એક શરણ મંત્ર અને બીજો ગદ્ય મંત્ર એટલે કે પંચાક્ષર. તેમાં શરણ મંત્ર ગીતોક્ત છે અને ગદ્ય મંત્ર સાક્ષાત ભગવતોક્ત છે. ચોથું અંગ તત્વજ્ઞાન છે. વલ્લભ સંપ્રદાયમાં શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનું તત્વ તરીકે પ્રતિપાદન કરવામાં આવ્યું છે. શંકરાચાર્યનું કૈવલ દ્વૈત, રામાનુજનું વિશિષ્ટાદ્વૈત, વિજ્ઞાન ભિક્ષુનું અવિભાગ દ્વૈત, મધ્વદ્વૈત વગેરે બધા મતનું ખંડન કરી આપશ્રીએ શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનું સ્થાપન કર્યું છે. પાંચમું અંગ સાધન પ્રણાલી છે. વલ્લભ સંપ્રદાયમાં શ્રી ઠાકોરજીની સેવાને જ સાધન તરીકે સ્વીકારવામાં આવે છે અને સેવાના અનુસરમાં ભગવદાદિ ગ્રંથોનું શ્રવણ મનન પણ સાધન રૂપે સ્વીકાર્યું છે. છઠ્ઠું અંગ આચાર પરંપરા છે. આ પરંપરા નિત્યલીલા પુષ્ટિ પુરુષોત્તમથી આદિ નારાયણ અને શ્રી વલ્લભ શ્રી ગુસાઈજી અને 7 બાળકો સુધી આચાર્ય પરંપરા નામથી કહેવાય છે. સાતમું અંગ ધર્મચિહ્ન છે. શ્રી વલ્લભ સંપ્રદાયમાં ધર્મચિહ્ન તરીકે કંઠી અને તિલકને માનવામાં આવ્યા છે.
આઠમું અને છેલ્લું અંગ ફલ છે. વલ્લભ સંપ્રદાયમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિને જ ફલ તરીકે માનવામાં આવે છે. ગોલોકધામમાં આનંદાત્મક દિવ્ય તનુ ધારણ કરી ભગવાનની અખંડ લીલા વિહાર કરવો તે જ ફલ છે. આ રીતે અહીં કહ્યા તે આઠ અંગો વલ્લભ સંપ્રદાયના છે. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો satsang અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજી મહત્વની વાત એ છે કે હવે આપણે રોજ લાઈવ આવીશું, તો મારા વાલા મિત્રો, યુટ્યુબર મિત્રો, વૈષ્ણવ સંપ્રદાય 4થી 4:30ની અંદરમાં લાઈવ આવી જજો. જો તમે મને સપોર્ટ કરશો તો ખૂબ જ સારું રહેશે અને અમને પણ મજા આવશે. તમારો સપોર્ટ છે તો અમે આગળ વધી શકીશું. જય શ્રી કૃષ્ણ.